સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોરદાર વરસાદ પડ્યો. 185 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મિત્રો 3 ઇંચ સુધી ગુજરાતની અંદર જુનાગઢ અને અમરેલી જિલ્લાની અંદર જોવા મળ્યો છે. ભારે વરસાદ જોવા મળ્યો છે. 10 તાલુકા એવા છે જેની અંદર 2 ઇંચ કરતાં વધુ વરસાદ અને 20 તાલુકા એવા તો છે મિત્રો જેની અંદર 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળ્યો. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય મિત્રો જોવા જઈએ તો આજે વહેલી સવારે જ મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આ નક્ષત્રનું વાહન છે મિત્રો ડેડકો, અને ડેડકોને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર જોરદાર મિત્રો વરસાદ રહેવાનો છે. 30 તારીખ સુધી મિત્રો આ નક્ષત્ર ચાલવાનું છે. ત્યારબાદ પુનઃવસુ નક્ષત્ર શરૂ થશે અને પુનઃવસુ નક્ષત્રનું વાહન પણ ભેંસ છે અને ભેંસને પણ વરસાદ ગમતો હોવાને કારણે બીજા હજી 15 દિવસ એટલે કે 14 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે તો કેટલાક વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદના યોગ છે. આ બાજુ તમે જોઈ શકો છો જે સિસ્ટમની ગુજરાતવાસીઓ રાહ જોઈ રહ્યા હતા. છેલ્લા 15 દિવસથી ગુજરાતની અંદર વરસાદે બ્રેક લીધો હતો, તે હવે મિત્રો પૂરો થયો છે. લગભગ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ. ગઈકાલ સુધી હજી મિત્રો ટ્રેલર હતું. આજથી મિત્રો ભારે વરસાદની શરૂઆત થશે અને 18થી લઈને 20 તારીખ સુધી તો ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવશું કે ગુજરાતની અંદર ભારે વરસાદની શરૂઆત કયા કયા જિલ્લાની અંદર પડી શકે છે. અંબાલાલ પટેલે તો એક જ દિવસની અંદર 10 ઇંચ સુધીનો વરસાદની આગાહી કરી છે. તો કયા કયા જિલ્લાની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે અને ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે પણ ખાસ કરીને રેડ એલર્ટ અને ભારતીય હવામાન વિભાગે પણ રેડ એલર્ટની જાહેરાત કરી છે. તો કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીં તમે જોઈ શકો ગઈકાલે આપણે જે વાત કરી રહ્યા હતા તે પ્રમાણે જોવા મળ્યું છે બંગાળની ખાડીમાં સતત સિસ્ટમ બની છે અને હજી જે પહેલી સિસ્ટમ બની છે એ આપણે વાત કરી તેમ કે પહેલી સિસ્ટમ થોડીક વિખાઈ ગયેલી છે અને બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ પૂરેપૂરી ગુજરાત ઉપર નથી આવી, છતાં પણ મિત્રો ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા તમે જોઈ શકો એક સિસ્ટમ હજી ગુજરાત ઉપર છે, ત્યાં સુધીમાં બંગાળની ખાડીની અંદર બીજી અને આગળ વિયેટનામની અંદર ત્રીજી. આજની જો વાત કરવામાં આવે તો ગઈકાલે આપણે જોયું કે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદ પડ્યો, જુનાગઢ, રાજકોટની અંદર. તો આજે પણ ખાસ કરીને તમે જોઈ શકો કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, એટલે કે લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર લકી ડ્રોની જેમ કયા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડે તે કેવું અશક્ય છે. પરંતુ સિલેક્ટેડ વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ આ છે હોટ ફેવરિટ હોય છે. આ જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ આદરનો પડતો હોય છે.
આ સિવાય અમદાવાદ છે, બનાસકાંઠા છે, કચ્છની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદ. આજે મિત્રો ઘણા ખરા જિલ્લાની અંદર 5 ઇંચ કરતાં વધુ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. આ બાજુ તમે જોઈ શકો છો, હજુ પણ મિત્રો બંગાળની ખાડીમાંથી સિસ્ટમ છે બનીને હાલી આવે છે. તો આજે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે આપણે જોયું કે 185 તાલુકાની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે 85માં પડ્યો હતો, પણ આજે 185 તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. હવે મિત્રો આજે તેની અંદર 220 સુધી તાલુકા જઈ શકે, એટલે કે કોઈ પણ તાલુકો વરસાદમાં બાકી નહીં રહે. ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ, ક્યાંક ભારે, ક્યાંક અતિ ભારે વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે ખરો વરસાદ છે એ આપણને 18 તારીખ પછી જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી જે જોરદાર સિસ્ટમ છે, એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને ટ્રમ્પ રેખા જે મુખ્ય વરસાદની ધરી છે તમે અહીં જોઈ શકો છો. જે વરસાદની ધરી છે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડતો હોય છે. તો ગુજરાતની અંદર મિત્રો અતિમાં અતિ ભારે વરસાદ પડવાનો છે. વરસાદની ધરી પણ જોઈ શકો છો ફેવરેટ છે અને આખી સિસ્ટમ છે ધીમે ધીમે છે એ 20 તારીખની આસપાસ તમે જોઈ શકો ગુજરાત ઉપર આવી પહોંચશે. એટલે કે 20 તારીખ સુધી હળવોથી મધ્યમ ચાલુ રહેશે, પરંતુ 20 તારીખે અતિમાં અતિ ભારે વરસાદ, રેડ એલર્ટ પણ તમે જોઈ શકો છો. સાથે સાથે પવનની ઝડપ પણ જોઈ શકો છો. અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે તેજ પવનની ઝડપ પણ જોવા મળશે. સાથે તમે રેડ એલર્ટ પણ જોઈ શકો છો. અતિ ભારે વરસાદની આગાહી છે એ 20-21 તારીખની આસપાસ જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો કચ્છ સહિત સૌરાષ્ટ્રની અંદર અહીંયા 22 તારીખ પણ જોઈ શકો છો. તો 22 તારીખ સુધી ખૂબ જ ભારે વરસાદની આગાહી હાલ મિત્રોની શક્યતા પ્રમાણે જોવા મળી રહી છે. આ સિવાય તમે જોઈ શકો હજુ પણ બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમ પણ બની અને મિત્રો ખાસ કરીને આગળ વધશે. અને અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ એક્ટિવ થઈ અને ગુજરાતની અંદર આવી રહી છે. પરંતુ તમે જોઈ શકો છો કે વરસાદની ધરી મિત્રો મુખ્ય છે. વરસાદની ધરી છે એ મિત્રો મૂળ પોઝિશનમાં રહેવી જોઈએ. જો ગુજરાત તરફ રહે કે આવી રીતે હોય તો ગુજરાતની અંદર સારો વરસાદ પડતો હોય છે, પરંતુ ધીમે ધીમે આ વરસાદની ધરી છે એ હિમાલય તરફ સરકી જાય તો ગુજરાતની અંદર 22-23 તારીખ સુધી અતિ ભારે વરસાદ. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વરસાદની ધરી જો ગુજરાત તરફ હશે તો એની હિસાબે હળવોથી લઈને મધ્યમ વરસાદ છે કન્ટિન્યુ ચાલુ રહેશે. હજી પણ તમે જોવા જઈએ તો ખાસ કરીને વરસાદની આગાહી છે જ, એટલે કે વરસાદ ગયો નથી. તેનું મુખ્ય કારણ એ છે કે આપણો જે વરસાદ લાવનારો જે પેસિફિક મહાસાગર છે, દક્ષિણ ચીનનો દરિયા કિનારો, થાઈલેન્ડ, વિયેટનામમાં છે, તો ત્યાંથી મિત્રો સતત મિત્રો ભેજ છે આવી રહ્યો છે. એટલે બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બનતા રહેશે. પરંતુ આ વાવાઝોડા જો ગુજરાત તરફથી અથવા રાજસ્થાન તરફથી આવે અને વરસાદની ધરી થોડીક મિત્રો હિમાલયથી નીચેની તરફ રહે તો ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ ખાસ કરીને જોવા મળવાનો છે. હવે મિત્રો જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની જોરદાર આગાહી.
તમે જોઈ શકો છો ગઈકાલના વરસાદની આગાહી 8 વાગે જૂનાગઢના ભેસાણ, બનાસકાંઠાના દાંતીવાડા 4 ઇંચ સુધીનો વરસાદ, 3.5 અમરેલીના ધારીની અંદર પણ સારો વરસાદ પડ્યો. અને અહીંયા તમે આંકડો જોઈ શકો છો 183 તાલુકાની અંદર હળવોથી મધ્યમ વરસાદ. 17 તારીખે તમે જોઈશો ગુજરાતની અંદર પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદ, જ્યારે મહારાષ્ટ્રની અંદર મિત્રો રેડ એલર્ટ એટલે કે અતિમાં અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય 18 તારીખનો મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ છે, એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર રેડ એલર્ટ છે, જ્યારે ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની સમગ્ર ગુજરાતની અંદર આગાહી છે. 19 તારીખે પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જોકે પવનની ઝડપ થોડીક વધારે રહી શકે છે. 20 તારીખે પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે. 21 તારીખથી મિત્રો આ સિસ્ટમ થોડી હળવી પડશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ ચાલતો 20 તારીખ સુધી મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અને ત્યારબાદ મિત્રો 22 તારીખ સુધી પણ સારા વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો 16 તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી હતી, તે પ્રમાણે જ પડ્યો. 17 તારીખે, 18 તારીખે સંપૂર્ણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ, કેટલાક જિલ્લાની અંદર ભારે તો કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ આગાહી તમે જોઈ શકો છો 21 તારીખ સુધી ગુજરાત હવામાન વિભાગે આપેલી છે ભારે વરસાદની આગાહી તમામ જિલ્લાની અંદર. જ્યારે એલર્ટની વાત કરવામાં આવે તો 17 તારીખે તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે, તો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલીની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. આ સિવાય દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના બોર્ડર એરિયા તેની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. પરંતુ 18 તારીખે તમે જોઈ શકો છો, 18 તારીખે મિત્રો અતિમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આપણે વાત કરી તેમ મિત્રો અહીંયા ખાલી ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢની વાત છે, પરંતુ કોઈ પણ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આવી રીતે 19 તારીખે અને 20 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 21 તારીખે પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો જરૂરથી અમને કોમેન્ટ કરજો અને ખાસ કરીને વરસાદની જરૂર છે કે નથી જરૂર તેની પણ વાત કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.